એટલે આવતીકાલે છવ્વીસ તારીખના રોજ બપોર પછીના સેશનની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જે તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી સારા વરસાદો છે પણ વરસાદની તીવ્રતામાં થોડા ઘણા ફેરફાર થઈ શકે છે ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થવા જઈ રહી છે જેમ જેમ પસાર સમય પસાર થતો જશે તેમ આપણે વરસાદના વિસ્તારો પણ વધતા જશે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે અને આ સિસ્ટમ કયા વિસ્તારમાંથી પસાર થાય અને ગુજરાતમાં ખાસ કરીને કેવા વરસાદો પડે એના વિશેની માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયોને આપણે માહિતી આપવાની છે જે બંગાળની ખાડીની અંદર અત્યારે એક મજબૂત સિસ્ટમ બનીને હવે ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે તે સિસ્ટમ છે એ ગુજરાતને ક્યારથી અસર કરશે તે સમજવાનો પ્રયત્ન કરશું હવે ખાસ જે અત્યારે મેન મુદ્દો વાત કરવાની છે વરસાદની આમ જોવા જઈએ તો ઘણા સમયથી અમે આપને કહી રહ્યા છીએ કે બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે સિસ્ટમ તૈયાર થઈ રહી છે એ સિસ્ટમ છે એ આજે ખૂબ મજબૂત થઈ ચૂકી છે બંગાળની ખાડીમાંથી એ સિસ્ટમ મજબૂત થઈ અને અત્યારે આજે જે આજની તારીખે જે પચીસ તારીખે અમે

તેવી શક્યતાઓ છેલ્લે ઝડપથી આગળ વધી અને આજે પચીસ તારીખ છે પરમ દિવસે સત્યાવીસ તારીખે સવાર સુધીમાં આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે પહોંચી જશે પણ વરસાદની વાત તો ગુજરાતની અંદર જે વરસાદો આવવાના છે છે એમાં આ સિસ્ટમ એ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપરથી પસાર નથી થવાની કેમકે આ મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે આવશે ત્યાં સુધીમાં ઘણી બધી નબળી પડશે અત્યારે ભલે ડિપ્રેશનના સ્વરૂપમાં છે પણ એ નબળી પડીને વેલમાર્ક લો પ્રેશર અને ત્યારબાદ લો પ્રેશરની કેટલી માં આવી જશે એટલે જોકે લો પ્રેશર હોય એ પણ એક પ્રકારે સારા વરસાદો આપવા માટે સક્ષમ હોય છે પણ અત્યારે જે સિસ્ટમ છે એના કરતા નબળી ચોક્કસ થી પડશે આ અમારું એક વ્યક્તિગત અનુમાન છે બીજા નંબરની અંદર આ સિસ્ટમની અસર જોવા જઈએ તો આવતીકાલે છવ્વીસ તારીખે સાંજેથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર છોટા ઉદેપુર દાહોદ ગોધરા મહીસાગર જેવા વિસ્તારો છે આ વિસ્તારોમાં વરસાદની શરૂઆત થાય અને ત્યાંથી આ સિસ્ટમની અસર છે આવતીકાલથી ચાલુ થઈ જશે એટલે આવતીકાલે છવ્વીસ તારીખના રોજ બપોર પછીના સેશનની અંદર જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જે તમામ જિલ્લાઓની અંદર મધ્યમથી સારા વરસાદો છે એ આવતીકાલે ચાલુ થાય તેવી શક્યતાઓ છે અને એ પછી બીજા વિસ્તારો હોય જેમાં ઉત્તર ગુજરાત હોય મધ્ય ગુજરાત હોય સૌરાષ્ટ્ર કચ્છ હોય દક્ષિણ ગુજરાત હોય આ તમામ વિસ્તારની અંદર હળવાથી ભારે ઝાપટાઓ છે એ આવતીકાલે છવ્વીસ તારીખે સાંજ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે ખાસ જોવાનું એ છે કે મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમ આવે પછી આનો ટ્રેક છે ઘણી વખત હોય છે મોટાભાગે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવે ત્યારથી બે રસ્તા છે એક રસ્તો તો એ છે કે સીધી પશ્ચિમ દિશામાં આગળ ચાલે તો ગુજરાત ઉપર થઈને પસાર થાય અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તો આપણે પણ જેવી રીતે મેં આપણે કીધું એમ મેઘ તાંડવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે અને જો મધ્યપ્રદેશ ઉપર થઈ અને થોડીક પણ ઉત્તર તરફ ગઈ અને રાજસ્થાનના પૂર્વ છેડા ઉપર જાય તો પણ ગુજરાતની અંદર વરસાદ ચોક્કસથી નોંધાશે પણ વરસાદની તીવ્રતામાં થોડા ઘણા ફેરફાર થઈ શકે છે એટલે હજુ પણ આ સિસ્ટમ ઉપર અસમંજસતા ચોક્કસથી દેખાઈ રહી છે સિસ્ટમ છે મધ્યપ્રદેશ ઉપર આવી અને કઈ તરફનો કરવો લેશે એ આગળ ઉપર ખબર પડશે પણ એટલું ચોક્કસ છે કે છવ્વીસ તારીખ એટલે કે આવતીકાલથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થવા જઈ રહી છે જેમ જેમ પસાર સમય પસાર થતો જશે તેમ આપણે વરસાદના વિસ્તારો પણ વધતા જશે આ વરસાદ છે એ પણ મોટાભાગે સાર્વત્રિક વરસાદો ગણીને ચાલવાનું છે લગભગ તે પિંચાશી ટકા એરિયાને આ વરસાદનો લાભ મળી શકે છે હા એક ચોક્કસથી વાત છે કે અમુક વિસ્તારમાં તીવ્રતા ઓછી હોય કે અમુકમાં વધારે હોય પણ લાભ છે એ લગભગ ઓલ ઓવર ગુજરાતમાં એટલે કે એસી પિંચાશી ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળી શકે છે ખાસ જોવાનું એ રહેશે કે આ સિસ્ટમ છે એ ઉત્તર તરફ ગતિ કરે છે કે પશ્ચિમ તરફ એના ઉપર વરસાદની તીવ્રતા ચોક્કસથી નક્કી થશે પણ અત્યારે આ વિડીયોની અંદર ખાસ એ જ જણાવવાનું હતું કે એ સિસ્ટમ છે એ અત્યારે મજબૂત બની ગઈ છે ડિપ્રેશનની કેટેગરીમાં છે અને આ સિસ્ટમ અત્યારે ઓડિશા ઉપર પહોંચી ગઈ છે જે છેલ્લા બે દિવસથી જે સર્ક્યુલેશનના સ્વરૂપે તૈયાર થતી હતી અને બંગાળની ખાડી માટે કે દરિયાની અંદર સિસ્ટમ હતી એ હવે જમીન ઉપર આ સિસ્ટમ આવી ગઈ છે અને અત્યારે પશ્ચિમ દિશામાં ગતિ કરી રહી છે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે અને આ સિસ્ટમ કયા વિસ્તારમાં માંથી પસાર થાય અને ગુજરાતમાં ખાસ કરીને કેવા વરસાદો પડે એ વિશેની માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જો આપ ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો રજા આપશો નમસ્કાર